વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે ત્રીજો દિવસ હતો. આજે વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ ન કરવાના આરોપ સામે સરકારે માસ્ટર સ્ટ્રોક અપનાવ્યો છે, જેમાં ડ્રગ્સના મુદ્દે પૂછવામાં આવેલા પ્રશ્નની ચર્ચાનું લાઈવ પ્રસારણ કરવા ગૃહમંત્રીએ ગૃહમાં સૂચન કર્યું હતું. ડ્રગ્સના મુદ્દા પર ચર્ચા કરવા માટે ગૃહમંત્રીએ વિપક્ષને ચર્ચાનો મોકો આપવા વિનંતી કરી હતી, જે બાદ વિપક્ષે હોબાળો કર્યો હતો અને મેવાણીએ વિરોધ નોંધાવતા વિધાનસભાના નિયમ 51 પ્રમાણે જિગ્નેશ મેવાણીને ગૃહની બહાર લઈ જવામાં આવ્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અત્યારે સત્ર દરમિયાન હર્ષ સંઘવીએ લાઈવ કરવા કહ્યું ત્યારે પ્રશ્ન ઉપસ્થિત કર્યો કે રાજકોટ અગ્નિકાંડ મામલે ગૃહમંત્રી અને સીએમને પત્ર લખીને સીબીઆઈ ને કે નોન કરપ્ટ અધિકારીને તપાસ સોંપો. તક્ષશિલા હરણીકાંડના પીડિતોની આ જ માંગ છે. જસદણ મામલે પીડિતાએ મીડિયામાં માહિતી આપી કે અન્ય 6 દીકરીની માહિતી છે તો કેમ તપાસ કરવામાં નથી આવતી?
માસૂમ બાળકો સહિત 27 લોકો હોમાયા. એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને 12 મુદ્દાનું આવેદનપત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માગણી છે કે પીડિતોને 1 કરોડનું વળતર ચૂકવો. આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની, તક્ષશિલાના પીડિતોની અને હરણીકાંડના પીડિતોની છે. બળાત્કારનો, દુષ્કર્મનો ભોગ બનેલી જસદણની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે જસદણમાં, રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી 6 દીકરીઓની માહિતી છે. તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય છે? અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલીભગતના કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ, રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન, મોરબી કાંડ, તક્ષશિલા હરણીકાંડ, આ બધા કાંડોમાં થઈ 240થી વધારે લોકો હોમાયા. આ પીડિતો પોતાની વેદનાને લઈને અમારી સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આપ જાણો છો એમ જોડાયા છે. આજે બધા ગાંધીનગર પહોંચવાના છે. તો શા માટે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી?